હેલો મિત્રો, GSET પરીક્ષા 2024 Master ડિગ્રી કરેલા ઉમેદવારો નહીં આપી શકે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ બંને પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તેમજ ફ્રી અપડેટ મેળવવા માટે ટેલિગ્રામ ચેનલ પણ જોઈન કરો, જેથી તમામ વિડીયોની નોટિફિકેશન આપને સમયસર મળતી રહે. જે ઉમેદવારો માસ્ટર ડિગ્રીના પ્રથમ વર્ષમાં છે તેવા ઉમેદવારો આ પરીક્ષા નહીં આપી શકે. તેમજ માસ્ટર ડિગ્રી પૂર્ણ થઈ હોવા છતાં ઓછામાં ઓછા 55% ન થતા હોય તેવા ઉમેદવારો પણ આ પરીક્ષા આપી શકશે નહીં. જો કે રિઝર્વ કેટેગરીના તમામ ઉમેદવારોએ માસ્ટર ડિગ્રીમાં ઓછામાં ઓછા 50% હોય તો જ આ પરીક્ષા આપી શકે છે. અનરિઝર્વ કેટેગરીના ઉમેદવારોમાં ઓછામાં ઓછા 55% જરૂરી છે. જય હિન્દ, જય ભારત.